આજરોજ અમે દયાપર પોલીસ સ્ટેશન મધ્યે પીએસઆઈ શ્રી અને જેટકોના અધિકારીઓ સાથે એક મિટિંગ હતી. ગુનેરી ગામના સરપંચશ્રી અને ગુનેરી ગામના તમામ ખેડૂતો, તો આજથી 17 વર્ષ પહેલાં દીપક કંપનીએ અનલીગલી, ગેરકાયદેસર રીતે ત્યાં 220 કેવીના મોટા 66 કે લાઈન નાખી હતી. તે જે તે વખતે કંપનીએ એવું કીધું હતું કે જે ખેડૂત ખાતેદારોના ખેતરમાં થાંભલા આવશે તો તેને યોગ્ય અમે એક કાયમી ધોરણે નોકરી આપશું. તો એવો વિશ્વાસ રાખી અને ખેડૂતોએ જે તે વખતે થાંભલા નાખવા અને ટાવર્સ અને લાઈનો નાખવા માટે ત્યાં સહમતિ આપી હતી. કોઈ લેખિત સહમતિ આપી નથી, પણ ખાલી રોજગારી આપશે એ ઉદ્દેશ્યથી આપ્યું હતું. પણ જે તે વખતે કંપની દીપક બંધ થઈ ગઈ છે અને હાલ તે વીજ લાઈન આપણે જેટકો કંપનીનો ઉપયોગ કરે છે અને જેટકો કંપનીએ કાલે પોલીસ પ્રોટેક્શન સાથે ખેડૂતોની કોઈ પણ મંજૂરી વગર ત્યાં કામ કરતું હતું, તે કામ અટકાવ્યું હતું. અને આજરોજ અમારી મિટિંગ હતી, જેમાં પીએસઆઈ સાહેબ, પીઆઈ સાહેબ અને જેટકો કંપનીના અધિકારીઓ સાથે અમારી મિટિંગ થઈ અને એમની ઉપર રજૂઆત કરી અને યોગ્ય આ લોકોને વળતર મળશે અને કાયમી ધોરણે આ પ્રશ્ન ઉકેલ થશે એવી આજરોજ અમારી મિટિંગ થઈ છે. અને શું જેટકો કંપનીએ અમને રિપ્લાય આપે છે એ ઉપરથી આગળ અમે નિર્ણય કરશું.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixer, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.